Hello friends, good afternoon. તો ચાલો આપણે આજે નાની ઘરે જવાનું છે, કારણ કે આજે છે નાનાનું શ્રાદ્ધ. તો આપણે નાની ઘરે જવાનું છે અને અત્યારે હું તૈયાર થઈ ગઈ છે. અત્યારે સવા વાગ્યો છે. તો આપણે Tanish જીયાંશી સાડા બાર આવે, સવા બાર આવે છે, એટલે આપણે થોડાક લેટ જાય છે. અને Tanish સ્કૂલેથી સાંજે આવશે ને ત્યારે એને વિકી મૂકી જશે ત્યાં. તો ચાલો આપણે જીયાંશીને જો રેડી કરવાની બાકી છે. કપડાં તો પહેરાવા ગયા છે, પણ ખાલી માથું નહીં જ કરવાનું છે. અને આ મેં ડ્રેસ તમને હમણાં બતાવ્યા હતા કે એમાંથી મેં બ્લુ કલરનો અમારો ડ્રેસ છે, પિંક ચોઈનીવાળો, તો એ પહેર્યો છે. અને ચાલો આપણે રેડી થઈ ગયા છે. પર્સ લઈ લીધો છે. જીયાન્સીના એક બે કપડાં જોડ નાખી લીધી છે, કારણ કે જીયાંશી કપડાં બગાડવાની જ હોય એટલે. તો ચાલો આપણે જીયાંશી તૈયાર થઈ જઈએ. જીયાન્સીને હેલો કરી દે. જીયાંશી હેલો, મોઢામાંથી કાઢી હેલો કરી દે. હાય. અમે જાય છે નાની ઘરે. તો ચાલો આપણે નાની ઘરે જઈ આવીએ અને પછી ત્યાં શું છે ને એ હવે તમને પછી કહું. તો જો અમે નાની ઘરે આવી ગયા છે અને જીયાંશી પૂરી વીણવા બેસી ગઈ છે. એને લોટવાળી કરવી છે. હા,
ગીત ગાવા માંડી.
બધી પૂરી છે ને જીયાંશી જ વીણી દે. નહીં જીયાંશી?
હા, બધું થોડું છે ને
બગડી ગયું. બો. અને પિયાબેન અહીંયા કરે છે પૂરી, પૂરી તરે છે અને પૂરીનું કામ આવ્યું છે. મમ્મી અહીંયા વીણે છે. જાનકી ને મમ્મીને પેલા ત્રણેય વીણતી હતી, હવે પિયા અંદર ગઈ હતી પૂરી વીણવા તળવા. બીજી કોઈ છોકરીઓ આજે આવી નથી, હવે આવશે બધી. હવે કિસ્સો આવી. જો કિસ્સો હવે પૂરી વણવા બેઠી છે. જાનકી ને કિસ્સો. જીયાન્સીનું અહીં જમવાનું ચાલુ છે. તો કિસ્સુએ છે ને નીલને આપી દીધું રોટલી વીણવાનું, રોટ પૂરી વીણવાનું છે ને કિસ્સુએ નીલને દઈ દીધું,
હા, એ થોડું હાલે.
દઈ દીધો.
તાને ફિલ્ટરમાં કર્યું તો
બેસી ગયા છે. જમવામાં છે ચણા બટાટાનું શાક, દૂધ પાક,
આની ડીશ જો જાનકીની. ભાઈ તો મારી ડીશ જોવે.
ભાત, પૂરી, સેવબુંદી અને સંભારો. બીજું શું છે? બસ આટલું.
આ જાનકી ડીશ છે, આ જાનકી ડીશ, જાનકી ડીશ.
ને ખીર, ખીર હતી. કા શું છે એમાં?
જો જો, પૂરી ભાતની મારે પૂરી.
એમાં અમે એમ જ રાખ્યું, નાની ચાલે.
મારું છે, મારું છે કેવું સરસ.
તમે લઈ લીધી હતી મોટી મોટી ડીશ.
મોટી ડીશ બધી તો બસ મારા તો જોઈશ.
તમે મોટી મોટી ડીશ લઈ લે. હા, તો પ્રમીલા માસી જો દોરી આવી જ ને હાથમાં, તો પ્રમીલા માસી જો શું કરે છે, એ એનામાં જ ગૂંચવાયેલા છે. જો
સરસ સરસ.
સરસ. હા, બહુ ગમે અમને, ના ગમે?
કા પાર્લરમાં નથી કરી દેતી હવે?
ગમે. એટલે ફેશન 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 હોય એટલે
થઈ ગયું.
ઝુમકા. સરસ સરસ.
અમે ગાંધી બેન ગોલ્ડન કલરની આમ.
ને ચાલો, બપોરમાંથી અત્યારે સાંજ પડી ગઈ, બપોરે કોઈ સૂતા નહીં ને કોઈ સુવાઈ ના દીધા. તો અમે નાની ઘરેથી આવી ગયા છે ને અત્યારે અમે છે ને અમારા લગ્નની પેન ડ્રાઈવ ચલાવી છે, તો તમને બતાવું. તો જો અહીંયા પોખવાની રસમ ચાલુ છે, તો મમ્મી જો વિકીને પોખે છે, નાક ખેંચવાનું હોય ને એ મમ્મી અત્યારે અહીંયા કરે છે. તો ચાલો, સાંજે રાત્રે તો અમે આવી ગયા હતા ને રાત્રે આવીને અમારા લગ્નની કેસર ચડાવેલી, પેન ડ્રાઈવ ચડાવેલી હતી, એટલે એમાં તમને બતાવતા ભૂલી ગઈ. કાલે મારા બે પાર્સલ આવ્યા છે, તો એમાંથી શું આવ્યું છે ને એ તમને બતાવું. તો બે નહીં, ત્રણ આવ્યા હતા. એક તો મેં સ્કિન ક્રાફ્ટમાંથી મંગાવેલું છે, તો એ તો મેં ક્યારનું યુઝ કરું છું, તો એનું એના લીધે થોડુંક રિઝલ્ટ તો સારું છે, મને એવું દેખાય છે, પણ હજી એમ કે આપણે કન્ટિન્યુ ચાલુ રાખવું પડે. અને બીજું શું, હા, બે પાર્સલ મંગાવેલા ઓલામાંથી, આપણે મીશોમાંથી, તો એ તમને બતાવે Tanish. તો જો એક મેં આ મંગાવ્યું છે, તો આપણે આ ડાયરેક્ટ બાથરૂમમાં લગાડવાની જ વાર, ચોતાડવાની જ વાર, ઓલું ખીલી કે એવું કંઈ મારવું ના પડે. તો મેં આ બે મંગાવ્યા છે, તો આપણે પછી એ લગાડી દઈએ. તો આ બે મંગાવ્યા છે અને એક
હવે આને
એક આ વિકીએ પરફ્યુમ મંગાવેલું છે, તો એ કેટલાનું આવ્યું છે એ મને ખબર નથી. આ બે એંસી રૂપિયાનું આવ્યું અને આ પરફ્યુમ વિકે કેટલાનું મંગાવ્યું છે એ મને કંઈ ખબર નથી, પણ સ્મેલ બહુ સરસ છે.
ના ગોગો ગોગો પડી ગયા.
એ એવું જ આવ્યું હતું.
વાહ વાહ વાહ.
અને બીજું છે આ,
મને દેખાડી બેટા.
બસ એ રાખી દે ને, પણ આ બતાવી દે ને.
ये अभी नहीं दिखाऊंगा।
અને એક મેં આ બોક્સ મંગાવ્યું હતું. પહેલાં હમણાં વચ્ચે બહુ આ વાયરલ હતું આ box, mini bag, money bag.
મમ્મી, હું દેખાય.
તો આપણ બે મિનિટ તો ખરી. તો આમાં આપણે આમાં લખેલું છે કે એટલા પૈસા આપણા ભેગા થાય, આપણી આટલી અમાઉન્ટ ભેગી થાય, પણ આટલી તો ના થાય. મેં આમાં કાઉન્ટ કરી લીધા, અમે આટલી નથી, તો જેટલી હોય એટલી, પણ આપણે એ બાને આમાં પૈસા નાખશું. તો જો Tanish ને જીયાન્સીના પૈસા હવે એમાં ભેગા કરશે. તો આ મને એકસો ને પચીસમાં ભર્યું. જ્યારે પહેલાં પહેલાં સ્ટાર્ટમાં નીકળતું ને ત્યારે બહુ Tanishને બસ કંઈ કોથળી અડે કે પ્લાસ્ટિક અડે કે બીજું કંઈ બોક્સ અડે કે એટલે Tanishની છીંક તરત જ આવે. તો પહેલાં પહેલાં બહુ બહુ વધારે ભાવ હતો. કૃપાલીએ પણ એ મંગાવેલું, તો એને મંગાવ્યું ને ત્યારે ત્રણસો સાડા ત્રણસોનું કામ મંગાવેલું છે. અને અત્યારે હમણાં ઓફર હતી ને તો એમાં એકસો ને પચીસનું આવ્યું.
ના, પેન કોણ આવ્યું? પેન કોણ આવ્યું?
એ પેન ના આવે, પેનથી આપણે એમાં કરવાનું હોય. તો જો આવી રીતે છે. તો આપણે ચાલો સ્ટાર્ટ કરી દઈશું
આઠી.
આજથી જ. હા, અને બીજું છે આ અત્યારે કાઉન્ટ નથી કરવા, એ મેં કરી લીધા. અત્યારે હમણાં રિક્ષા આવે તારી. અને એક આ છે ને એ મેં સ્કિન ક્રાફ્ટમાંથી મંગાવેલું છે. તો આ જો આપણે યુઝ કરું છું તો થોડુંક રિઝલ્ટ તો મને સારું લાગે છે. હવે જો આપણે યુઝ કરીએ ને પછી કંઈક ખબર પડે બે ત્રણ મહિના. તો એમાંથી મને આ શું આવ્યું છે, લોશન આવેલું છે. પછી આપણે આ જ્યાં ખીલ હોય ત્યાં લગાવવાનું છે ક્રીમ, અને આ છે સિરમ, અને એક ફેસ વોશ છે. એ આની જેવડી બોટલ છે ફેસ વોશની, આની જ જેવી છે સેમ. તો એ આટલી વસ્તુ મને આવી હતી અને મેં આ મંગાવ્યું છે. તો હમણાં બહુ તો હમણાં બહુ સ્કીન છે ને બહુ ડલ જેવી થઈ ગઈ હતી. તો આપણે આ મંગાવ્યું છે, તો જો આપણે ટ્રાય કર્યું છે તો જો સારું હશે ને તો તમને પછી હું રિઝલ્ટ કહીશ કે કેવું રિઝલ્ટ આનું આવ્યું. અત્યારે તો હું તમને કંઈ નથી કહેતી પાક્કું. તો આ આટલું મંગાવેલું છે. તો ચાલો હવે આજે નાની ઘરે કાલે ગયા હતા, પણ નાની ઘરે મારું આટલું કંઈ શૂટ નથી થયું, કારણ કે મારા ફોનમાં છે ને વૈષ્ણવી અને કૃપાલીને એ બધા ગીત એડિટ કંઈક કરતા હતા, ગીત કંઈક ગોઠવતા હતા ને એવું કરતા હતા, એટલે એમાં મારું કંઈ શૂટ નથી થયું કાલે. અને જે નાની ઘરનું કંઈ આવશે તો એ પિયામાં ને રિધિમાં આવશે. તો ચાલો એ પછી અમે રાત્રે આવી ગયા ને પેનડ્રાઈવમાં આ લોકો કેસ જ લગ્ન જોતા હતા મારા, ને આટલી વસ્તુ આવી રાત્રે બતાવતા ભૂલી ગઈ, તો એ તમને અત્યારે બતાવી દીધી. અને જીયાન્સ હમણાં થોડીક વારમાં આવશે, તો જીયાન્સ આવે ને પછી તમને એને બોલાવું. પોતાની શુભારંભ કરી રહ્યો છે.
ટુ હંડ્રેડ લાખ, ટુ હંડ્રેડ નાખી.
હે, ટુ હંડ્રેડ નાખે છે,
પડી ગયા.
જીતી ગયા વિનર. હાલો હવે હજી
હું ચેકી લઉં. હું ચેકી હું ચેકી
હજી આમાં ટુ હંડ્રેડ જ ચેકવાના છે, આટલા બધી નાખવાના બાકી છે. તો દરરોજ છે ને પપ્પાને કહેવાનું કે આમાં એક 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 ચેકતા જાઓ, હાલો ને નાખતા જાઓ.
ખાલી ખાટી ખાટી
ચેકાઈ ગયા? બતાવો મને.
ઘાટું ઘાટા.
હા બસ બસ, પછી આટલું બધું ના ફાટી જાય, બાકીમાં કાગળ લગાડેલું છે. બસ થઈ ગયું ને?
ઓકે, મારા ફાઈવ હંડ્રેડ પૂરા.
શું અપાવ્યું?
ગીંગી.
ઢીંગલી ક્યાં? એ કે એના નખ વધી ગયા ને તે નખ કાપી દઉં, તેના નખ કાપી દેજો. ના પાનું જ કે ઘરમાં તારે ચપટી આવી જાય તો એ સમજતી નથી ને આના નખ કાપી દે છે કે હું આના નખ કાપી દઉં. કપાઈ ગયા છે?
ઓલા મોટા નથી નતો.
એ નથી મોટા નખ, એ દરરોજ કાપી નાખે જ ને એટલે એના મોટા નથી.
હા, કાપી નાખે જ ને. આ તો કાપી નાખતું.
તું સ્કૂલેથી આવી ગઈ ને તો બધાને કહી તો દે કે હું સવાર સ્કૂલે ગઈ હતી, પછી રિક્ષામાં આવતી હતી ત્યારે રડતી હતી એમ કે.
હા, રિક્ષામાં આવતી હતી ને.
કેમ રડતી હતી? એટલે કેમ રડવું કેમ આવતું હતું તને આજે?
ચાલો તપાય ખાતા તપાય.
એમ નહીં, તને આજે રડવું કેમ આવતું હતું? મમ્મા ના હતી એટલે?
હમ.
હે, મમ્મા ના હતી એટલે રડવું આવતું હતું. તો ચાલો બાધાને બાય કહી દે હાલ આજે.
બાય, લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
આ રાખ ને નીચું, બોલ.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને બાય.
આય આય આય, બાય.